ઉભેલી અઠુલી નારી એ લક્ષ્મી લોભાણી, ઉભેલી અઠુલી
લક્ષ્મી
હજી જને પ્રીતથી એ ભરવા માડી તારા પાણી રે નંદરાણી તારા આંગણા હો
એને પ્રીતેથી માડી તારા પાણી રે નંદરાણી તારા આંગણા.
માડી તારી કેટલા જનમની આ કમાણી રે નંદરાણી તારા આંગણા ઓ જી માડી.
કેટલા જન્મની આ કમાણી રે નંદરાણી તારા આંગણા.
લક્ષ્મીજી છાશ માંગવા આવ્યા. એ માં એને તારા ઘરનું પાણી ભરવાની ઈચ્છા છે, એને પ્રીતેથી ભરવા માડી તારા પાણી. બીજાના ઘરનું પાણી કોણ ભરે? પાણી છે ને હંમેશા બે બે વ્યક્તિ ભરે. એક તો ઘરવાળી પાણી ભરે અને બીજી ઘરમાં કામવાળી હોય તો પાણી ભરે. ત્રીજું ત્રીજું કોઈ લગભગ પાણી ન ભરે. લક્ષ્મીજી એમ કહેવા માગે કે માં, યા તો તું તારા ઘરની મને ઘરવાળી બનાવી દે, યા તો તારા ઘરની મને કામવાળી બનાવી દે. અને ભાગવતમાં લખ્યું પણ છે, શ્રયત ઇન્દિરા સેવિકા. શ્રયત ઇન્દિરા એટલે લક્ષ્મી સેવા કરે છે. હવે જ્યારે આ ખબર પડી, આ લક્ષ્મીજી છાશ માંગવા ગયા, ત્યારે બ્રહ્માણી ઇન્દ્રાણીને એમ થયું કે આ તો અમે તો બહુ નાના કહેવાય. અને પરિણામે બ્રહ્માણી ઇન્દ્રાણી આવ્યા. કર્મા લઈ કુરડી ઊભી ઇન્દ્રાણી,
શરમાવે કુંવરી ઊભી રાણી,
હાથમાં કુરડી લઈને ઇન્દ્રાણી ઊભી છે. એજી તારી છાસુની ભીખ માગે છે આ બ્રહ્માણી રે, નંદરાણી તારા આંગણા. ઓ
હેજી તારી સાસુની ભીખ માગે છે બ્રહ્માણી રે, નંદરાણી તાર
માળી તારી કેટલા જનમની આ કમાણી રે, નંદરાણી તારે આંગણે. ઓહો જી માડી તારા.
જનની આ કમાણી રે, રાણી તાર
તો ગોપી શબ્દનો અર્થ છે પોતાની તમામ ઇન્દ્રિયોથી જે કથામૃતનું પાન કરે એનું નામ ગોપી છે. એક બીજો અર્થ આપ્યો છે, ગોપી નામનો એક એક રોગ છે. આ સંસારના તમામ રોગ છે ને એ કામચલાઉ માનવામાં આવે. મહિને, બે મહિને, છ મહિને સારા થાય, પણ ગોપી નામનો જેને લાગુ પડે, જ્યાં સુધી એને ઈશ્વર નહીં મળે ત્યાં સુધી આ રોગને શાંત કરવો બહુ કઠિન છે. ત્યાં સુધી આ રોગ શાંત નહીં થાય. બીજા બધા રોગમાં તકલીફ, આ રોગમાં થોડી મજા. મજા એ છે કે દર્દ જ બેહદ બને એ એનો ઈલાજ છે. દર્દ જ બેહદ બને, અથવા તો દર્દ જ્યાંથી જાગ્યું છે એ પરમાત્માની પ્રાપ્તિ થાય. આ દર્દમાં દર્દ પણ ઈ છે, આ દર્દમાં દવા પણ ઈ છે, અને આ દર્દમાં એનો વૈદ પણ ઈ છે.